તત્કાલીન પોલીસ કમિશનર અજય કુમાર તોમરનો ડ્રગ્સ ઇન સિટીનું અભિયાન ચલાવી રહ્યા હતા અને પોલીસના જ નાક નીચે સુરતના પલસાણામાં ડ્રગ્સનું ઉત્પાદન કરવાની આખે આખી ફેક્ટરી ધમધમતી રહી અને કોઈને ખબર પણ ન પડી. સુરત પોલીસ ઊંઘતી રહી અને ગુજરાત એટીએસ દ્વારા રેડ કરીને પલસાણાની ડ્રગ્સ મેન્યુફેક્ચરિંગ ફેક્ટરીનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. ગુજરાત એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ દ્વારા સુરતના પલસાણા તાલુકામાં ડ્રગ્સ મેન્યુફેક્ચરિંગ ફેક્ટરીનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. એટીએસની રેડમાં અંદાજે રૂપિયા વીસ કરોડનો ડ્રગ્સ બનાવવામાં ઉપયોગમાં લેવાતો કાચો માલ કબજે કરવામાં આવ્યો છે. ગુજરાત એટીએસને કારેલી ગામમાં ડ્રગ્સનું ઉત્પાદન થતું હોવાની બાતમી મળી હતી, જેના આધારે ગુજરાત એટીએસે મોડી રાત્રે પલસાણા તાલુકામાં કાર્યવાહી કરી હતી. એટીએસને સ્થળ પરથી મોટી સંખ્યામાં ડ્રગ્સ બનાવવા માટેનો કાચો માલ પણ મળી આવ્યો હતો. ચાર કલાકથી વધુ ચાલેલા ઓપરેશન દરમિયાન એટીએસે પચાસ કરોડના માલ સામાન સાથે ત્રણ લોકોની ધરપકડ કરી હોવાની માહિતી સામે આવી છે. ગુજરાત એટીએસની ટીમ છેલ્લા પંદર દિવસથી આ વિસ્તારમાં ચાંપતી નજર રાખી રહી હતી. નક્કર પુરાવા મળ્યા બાદ મોડી રાત્રે એટીએસે કાર્યવાહી કરી હતી. હાલ ગુજરાત એટીએસે મેટલ શેડમાં બનેલા સમગ્ર વેરહાઉસને સીલ કરી દીધું છે. નજીકમાં જ એક વિશાળ રહેણાંક વિસ્તાર હોવા છતાં કોઈને તેના વિશે કોઈ ખ્યાલ ન હતો. એટીએસમાં કાર્યરત ડીવાયએસપી એસ એલ ચૌધરીએ જણાવ્યું હતું કે આરોપીઓએ દોઢ મહિના પહેલા જ ફેક્ટરી શરૂ કરી હતી. આ માટેનું ભાડું વીસ હજાર રૂપિયા નક્કી કરવામાં આવ્યું હતું. આરોપીઓએ કેમિકલ ઉત્પાદનની આડમાં દવા બનાવવાની ફેક્ટરી શરૂ કરી હોવાની માહિતીના આધારે એટીએસની ટીમે કાર્યવાહી કરી હતી.